હવે આપણે ભગવાન નરસિંહના તે સ્વરૂપ વિશે જાણીશું જે તેમના વરાહ અવતારની સાથે જોડાણ ધરાવે છે. શ્રી ક્રોધ નરસિંહ. શ્રી ક્રોધ નરસિંહ તેમના નામ પ્રમાણે ભગવાનના એક શક્તિશાળી અને ક્રોધપૂર્ણ પાસાને દર્શાવે છે, પરંતુ તેમની ક્રોધ મુદ્રાનો ઉદ્દેશ્ય દુષ્ટતાનો નાશ કરીને ધર્મની સ્થાપના કરવાનો છે. ક્રોધ શબ્દનો અર્થ થાય છે ગુસ્સો અથવા તો ક્રોધ. આમ આ નામ ભગવાનના ઉગ્ર સ્વભાવ અને દુષ્ટતાને સહન ન કરી શકવાના તેમના ગુણને દર્શાવે છે. આ સ્વરૂપમાં ભગવાન નરસિંહનો ક્રોધ વરાહ અવતારની યાદ અપાવે છે. વરાહ અવતારમાં ભગવાને પૃથ્વીને હિરણ્યાક્ષના કબજામાંથી મુક્ત કરી હતી. અહીં આ સ્વરૂપમાં પણ ભગવાન પૃથ્વી દેવીને પોતાની દાઢ ઉપર ધારણ કરેલા જોવા મળે છે. આ સ્વરૂપની સૌથી અનોખી વિશેષતા એ છે કે ભગવાન નરસિંહ પૃથ્વી દેવી એટલે કે ભૂદેવીને પોતાની દાઢ ઉપર ઉપાડીને ઊભા છે. ભલે તેઓ ભૂદેવીને રક્ષણ આપતા હોય, પરંતુ તેમનો ચહેરો તો ક્રોધિત ભાવ દર્શાવે છે, જે દુષ્ટ શક્તિઓ ઉપર તેમના વિજય અને સંહારક શક્તિનું પ્રતીક છે. આ ક્રોધ વિનાશ માટે નહીં, પરંતુ અંતિમ શાંતિ અને ધર્મની સ્થાપના માટે છે. આ સ્વરૂપની પૂજા કરવાથી ભક્તોને જીવનના પડકારો અને દુશ્મનોની સામે વિજય પ્રાપ્ત થાય છે અને ભગવાન હંમેશા તેમનું રક્ષણ કરે છે. ક્રોધ નરસિંહ અથવા તો વરાહ નરસિંહ એ આત્મબળ અને સંકટ સામે લડવાની શક્તિ પ્રદાન કરે છે. પૃથ્વી દેવીને ધારણ કરનાર સ્વરૂપ હોવાથી તે ભક્તોના જીવનમાં સ્થિરતા અને દ્રઢતા લાવે છે. આમ શ્રી ક્રોધ નરસિંહ ભગવાનની તે શક્તિને દર્શાવે છે જે ધર્મની સ્થાપના માટે કઠોર અને ઉગ્ર પગલાં લેવામાંથી પણ પાછી પડતી નથી. શ્રી વરાહ નરસિંહ સ્વામી કી જય.